DNTV, a leading local news channel of Vadodara.
હાસ્ય અને કોમેડીથી ભરપૂર ફેમિલી એન્ટરટેઇનમેન્ટ ફિલ્મ બિલ્ડર બોયઝની સ્ટાર કાસ્ટ વડોદરાના મહેમાન બન્યા હતા. દર્શકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હાસ્ય અને કોમેડીથી ભરપૂર ફિલ્મ બિલ્ડર બોયઝ 5મી જુલાઈ 2024ના રોજ રિલીઝ થનાર છે. આજકાલ ગુજરાતી ફિલ્મોનો દોર ચાલી રહ્યો છે અને અનેક ફિલ્મો ઘણી સફળ થઈ રહી છે. તેમાં અન્ય એક ફિલ્મનો સમાવેશ થવા જઈ રહ્યો છે, જેનું ટ્રેલર તાજેતરમાં જ રિલીઝ કરવામાં આવ્યું. કોમેડી ફિલ્મો હંમેશાથી દર્શકોને આકર્ષતી આવી છે. ફેમિલી સાથે બેસીને આનંદ માણી શકાય તેવી સરસ મજાની આ ફિલ્મમાં ભરપૂર કોમેડી અને મનોરંજન છે. ચાણક્ય પટેલ દ્વારા લિખિત અને ડિરેક્ટર કરવામાં આવેલી આ ફિલ્મ વ્હાઇટ એલિફન્ટ ફિલ્મ્સ અને નાઇન મ્યુઝિક ક્રિએશન્સના બેનર હેઠળ સેતુ કુશાલ પટેલ અને નેહા રાજોરો દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. ફિલ્મની સ્ટાર કાસ્ટની વાત કરીએ તો રોનક કામદાર અને શિવમ પારેખની મજેદાર જોડી લીડ રોલમાં જોવા મળશે અને તેમની સાથે સુંદર અભિનેત્રી ઈશા કંસારા પણ ચાર ચાંદ ઉમેરી રહી છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેતા શિવમ પારેખ અને અભિનેત્રી ઈશા કંસારા વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને વડોદરામાં ઘણા સ્થળો અને કોલેજોની મુલાકાત લીધી હતી. રોનક, શિવમ અને ઈશા સિવાય ભાવિની જાની, પ્રિમલ યાજ્ઞિક, કલ્પના ગજદેકર, શેખર શુક્લ, હરીશ દગિયા, કુલદીપ શુક્લ, હેમિન ત્રિવેદી, પ્રેમલ યાજ્ઞિક, હેમિન ત્રિવેદી, સુનિલ વાઘેલા, મમતા ભાવસાર જેવા પ્રતિભાશાળી કલાકારો પણ મહત્વની ભૂમિકામાં નજરે પડશે. તેમણે પોતાની ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ફિલ્મમાં બિલ્ડર બોયઝની દુનિયા વિશે બતાવવામાં આવ્યું છે. ફિલ્મમાં રોનક કામદાર વિરાજ દલાલ નામના બ્રોકરની ભૂમિકામાં અને શિવમ પારેખ ચિન્મય મિસ્ત્રી નામના સિવિલ એન્જિનિયરની ભૂમિકામાં છે. ફિલ્મમાં દરેકના અનોખા પાત્ર અને બિલ્ડર બોયઝના બિલ્ડિંગ રીડેવલપમેન્ટની યોજનાઓ સામે કેવા પ્રકારનો વિરોધ કરે છે અને તેને કારણે કેવી મુશ્કેલીઓ સામે આવે છે તે બાબત આ ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મ કોમેડીથી ભરપૂર હશે, તે દર્શકોને હસાવવાની સાથે ભરપૂર મનોરંજન પૂરું પાડશે. આ ફિલ્મ થકી લોકોમાં ફિલ્મ જોવાની ઉત્સુકતા વધી છે. ફિલ્મના સંગીતની વાત કરીએ તો નિરેન ભટ્ટ દ્વારા આ ફિલ્મના ગીતો લખવામાં આવ્યા છે. મ્યુઝિક સિદ્ધાર્થ ભાવસાર દ્વારા આપવામાં આવ્યું છે. આમ આ ફિલ્મ એક સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઇનમેન્ટ સાબિત થશે તે તો નક્કી જ છે. તો દર્શકો, 5 જુલાઈ 2024એ આવી રહી છે બિલ્ડર બોયઝ, નિહાળવાનું ચૂકતા નહીં.
છે. અમે અમારી ફિલ્મ બિલ્ડર બોયઝના પ્રમોશન માટે અહીંયા વડોદરામાં આવ્યા છીએ. આ ફિલ્મ લખી અને ડિરેક્ટ કરી છે ચાણક્ય પટેલે. આ ફિલ્મ 5મી જુલાઈએ રિલીઝ થવાની છે. આ ફિલ્મની વાર્તા બે બિલ્ડર્સ છે જે એક બિલ્ડિંગ બનાવવા માંગે છે, બિલ્ડર બનવા માંગે છે, એમનું સપનું હોય છે અને એના માટે એક રીડેવલપમેન્ટની સ્કીમ એમના હાથમાં આવે છે ફોર સમ રીઝન, અને હવે જોવાનું છે કે એ સપનું એમનું આનાથી પૂરું થાય છે કે નહીં. પણ આજે દુનિયાની અંદર એ ઘૂસે છે એ રીડેવલપમેન્ટ માટે અને એની આગળ પાછળ જે બધી મજા અને એ થાય છે એ ખાસ આ પિક્ચરમાં તમને જોવા મળશે.
અને શૂટિંગ કયા કયા જગ્યાએ થયું છે?
આનું શૂટિંગ અમદાવાદમાં થયું છે, ખાલી ને ખાલી અમદાવાદમાં થયું છે. 25 દિવસ આનું શૂટ ચાલ્યું હતું.
નમસ્કાર, હું છું ઈશા કંસારા અને આજે આવ્યા છે અમે બરોડા ખાતે અમારી નવી પિક્ચર લઈને, બિલ્ડર બોયઝ, જે રિલીઝ થઈ રહી છે 5મી જુલાઈએ. અને એક બહુ સરસ લાઇટ હાર્ટેડ સોશિયલ કોમેડી કહી શકો, કારણ કે એમાં હવે રિકન્સ્ટ્રક્શન અને આજે જે રીડેવલપમેન્ટનો આખો એક કિસ્સો ચાલુ થયો છે, જે ઇન્ડિયા ખાતે એકચ્યુઅલી <laughs> બહુ ફેમસ થઈ ગયો છે, તો એની ઉપરની વાર્તા છે કે કઈ રીતે કેટલા પ્રોબ્લેમ્સ થતા હોય છે સોસાયટીના લોકોને અને બિલ્ડર્સને પણ, કે જ્યારે એ લોકો કોઈ નવો પ્રોજેક્ટ લેતા હોય છે રીડેવલપમેન્ટ માટે, કાં તો એ લોકોનું સપનું હોય છે. અને વાર્તા ટૂંકમાં, બિલ્ડર બોયઝ બે છોકરાઓ છે જે લોકોને પોતાનું એક સપનું પૂરું કરવું છે, બિલ્ડર બનવાનું, અને એ લોકો આ રીડેવલપમેન્ટનો ઉપાડો લે છે. અને મારા કેરેક્ટરનું નામ છે દિવ્યા, જે બહુ શાય છોકરી છે અને મમ્મી પપ્પાની એકદમ લાડકવાઈ, એમનું કહ્યું, એમણે જે કહ્યું એ જ કરવાનું, એમના સિવાય બીજું કંઈ નહીં વિચારવાનું. જીવનમાં એના એક્સપિરિયન્સીસ બહુ ઓછા છે, એટલે એને ખબર નથી હોતી કે ક્યારેક શું સાચું ને શું ખોટું. અને સરસ મજાનું કેરેક્ટર છે. ને આ રીડેવલપમેન્ટની વાર્તામાં જ્યારે દિવ્યા એન્ટર થાય છે ત્યારે એની જ સોસાયટી હોય છે ને એમાંનું એનું એક ઘર હોય છે, જેમાં એનું સપનું હોય છે કે મારે જ્યારે નવું ઘર બને રીડેવલપમેન્ટ પછી ત્યારે એ ઘર કેવું હોવું જોઈએ. અને પછી બસ આ બિલ્ડર બોયઝ એ મહેનતે લાગી જતા હોય છે કે કઈ રીતે એ લોકો કોશિશ કરે કે બધાના સપના સાકાર થાય.
Thank you.